આપણે આ સવારે 3:30 વાગ્યા કામ ચાલુ થાય છે.
હા,
5 વાગ્યા સુધી બધું કમ્પ્લીટ કરીને 6 વાગ્યા સુધી આપણે ત્યાંથી રવાનો કરીને પાણીવાની ભરીને આરોથી પછી છેક અહીંયા આવતા આવતા 6:30 થઈ જાય.
અહીંથી.
6:30થી આપણે 11 વાગ્યા સુધી પેટીઓ પતી જાય. માસી અમારા બાજુમાં રહેતા હતા, અમારા કુટુંબના કાકા, એમ કાકા થાય છે.
અચ્છા
હા, પછી એમના આ 8 વર્ષથી પહેલાં બ્રિજના આગળ કરતા, એના પહેલાં શેઠામાં કરતા હતા.
અચ્છા,
પછી હવે જ્યારે આ રોડનું કામકાજ થયું પછી અહીંયા આવી ગયા. અહીંયા હવે 8 મહિના વધારે થઈ ગયા આપણે.
બરાબર. માસી અત્યારે નથી અહીંયા.
માસી નહીં, માસી અત્યારે બહાર ગયા છે.
થોડી થોડી વારે તમને અહીંયા ગાડીઓના થપ્પા લાગેલા જોવા મળે, એ ટ્રાફિક ચાલતો જ રહેતો હોય છે. સખત સ્પોન્જી છે, મોઢામાં પેલો રવો નાખતા હોય ને કેમ બધું ઓગળી જાય, અને ચાવવાની જરૂર નથી. અને ચાવવા માટે તમને માથે સેવ ક્રિસ્પીનેસ માટે થઈને આપી દે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર, અને આમ તો આ સિરીઝ જે છે એ ચોટીલાની પદયાત્રાવાળી સિરીઝ મેં શરૂઆત કરી હતી, પણ શોધતો શોધતો હું જ્યારે અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર આવી ગયો કે ભાઈ પદયાત્રીઓ જે છે એ અડાલજથી નીકળવાના હતા, ત્યાં બાય ચાન્સ હું એક જમિયતપુરા બ્રિજ પાસેથી નીકળ્યો અને ત્યાં આ વેન ઉપર મેં માસીના ખમણ વાંચેલું જોયું અને મને 2 વર્ષ પહેલાંનો ભૂરાભાઈનો વિડીયો યાદ આવી ગયો. અને મેં કીધું ભાઈ આ તો વસ્તુ આપણે ટેસ્ટ પણ કરવાની બાકી રહી ગઈ હતી અને બાય ચાન્સ મળી પણ ગયું. તો આજે નાસ્તો પણ બાકી છે અને એ બહાને એક બહાનું પણ મળી ગયું છે માસીના ખમણ ટેસ્ટ કરવાનું. આ જમિયતપુરા બ્રિજ છે ને આ છે મહેસાણા અમદાવાદ હાઈવે. તો હવે આ માસીના ખમણ કેમ કહેવાય છે, માસી મળશે કે કેમ, અને ખમણમાં કેવો ટેસ્ટ છે, ભૂરાભાઈ વખાણ કર્યા હતા એવું છે કે કેમ, એ બધું જોઈએ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણી અમદાવાદની ફૂડ સિરીઝ નથી, આ એકચ્યુઅલી ચોટીલાવાળી સિરીઝ છે, એમાં વચ્ચે એક રેન્ડમ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. Let's check it out. આમ તો જમિયતપુરા બ્રિજથી તમે અંદરના ભાગે એટલે કે અમદાવાદ સાઈડ આવશો ને એટલે રસ્તામાં ઘણી જગ્યાએ તમને ખમણ લખેલું જોવા મળશે. અમુક અમુક જગ્યાએ તમને વાહનોમાં ખમણ પણ વેચાતા જોવા મળશે, પણ જે માસીના ખમણ છે એનું લોકેશન આ છે. અને તમને અહીંયા અલગ અલગ ટેબલ્સ પર ઘણા બધા લોકો તમને ખમણ ખાતા જોવા પણ મળી જશે. એટલે એની ફેમ જે છે એ દેખાડે છે આપણને. અને અહીંયા ખમણ તો ઓલરેડી બની ગયા છે. આપનું જરા નામ જણાવશો?
મનોજભાઈ, મનોજભાઈ.
મનોજભાઈ. મનોજભાઈ, માસીના ખમણ અને માસી કોણ? સૌથી પહેલાં તો અમને ઓળખાણ આપી દો.
માસી અમારા બાજુમાં રહેતા હતા, અમારા કુટુંબના કાકા, એમ કાકા થાય છે.
અચ્છા.
હા, પછી એમના આ 8 વર્ષથી પહેલાં બ્રિજના આગળ કરતા, એના પહેલાં શેરથામાં કરતા હતા.
અચ્છા,
પછી હવે જ્યારે આ રોડનું કામકાજ છે પછી અહીંયા આવી ગયા. અહીંયા હવે 8 મહિના વધારે થઈ ગયા આપણે.
બરાબર. અચ્છા.
હવે 8 મહિનામાં આપણે આ રોડનો થોડું કામકાજ લીધે થોડું તકલીફ પડી, બાકી આ જગ્યા ઉપર તમને ટ્રાફિક જોવા મળે જોરદાર.
અચ્છા, તો માસી અત્યારે નથી અહીંયા?
માસી નહીં, માસી અત્યારે બહાર ગયા છે.
અચ્છા,
Thank you.
અને તમારા પાડોશી છે, તો તમારા ખમણનો શું ભાવ છે અને તમારા ટાઈમિંગ શું છે જરા જણાવશો?
હા, 50ના 250, 100ના 500. આપણે અહીંયા સૌથી આપણે એમ શું કહેવાય, આપણે સૌથી ઓછામાં નહીં કહેવાય, ક્વોલિટી અને ક્વોન્ટિટી બંનેમાં આપણે ટોપ ઉપર ચાલે છે. આગળ બાજુમાં તમે કોઈ પણ જઈને ભાવ પૂછ્યો, આ ભાવમાં તમને કોઈ જગ્યા મળે નહીં.
બરાબર.
અને ટેસ્ટ અને એ વેરાયટી જે છે એ 10 વર્ષથી એક જ વેરાયટી છે, કોઈ ચેન્જ કરી નહીં.
વાહ. તો ભૂરાભાઈ ક્યારે વિડીયો બનાવી ગયા હતા અહીંયા?
10 વર્ષથી એક જ ટેસ્ટ. ભૂરાભાઈ 2 વર્ષ પહેલાં બનાવીને ગયા હતા.
અચ્છા, તો અત્યારે તમે ખમણ ઉપરાંત બીજું શું રાખો છો?
અત્યારે ખાલી અત્યારે એક અઠવાડિયાથી આપણે ખમણી ચાલુ કરી અને થોડુંક આ રોડ બની જાય પછી ચા નાસ્તાનો આપણે અહીંયા પ્લાન કરીએ છીએ.
ઓકે. અને કઢી અહીંયા જ મૂકી દો એમ?
હા, કઢી સેલ્ફ સર્વિસમાં
ઓકે. તો મનોજભાઈ, આ બનવાના ખમણ કેટલા વાગ્યાથી શરૂઆત થઈ છે?
આપણે આ સવારે 3:30 વાગ્યે કામ ચાલુ થાય છે.
હા,
5 વાગ્યા સુધી બધું કમ્પ્લીટ કરીને 6 વાગ્યા સુધી આપણે ત્યાંથી રવાનો કરીને પાણી ભરીને આરોથી પછી છેક અહીંયા આવતા આવતા 6:30 થઈ જાય.
અહીંથી.
6:30થી આપણે 11 વાગ્યા સુધી પેટીઓ પતી જાય.
અચ્છા, અને અંદાજે એમ તમારે કેટલી ગણતરી રાખવી પડે કે આટલું તો અમારે 3-4 કલાકની અંદર લોકોને જોઈશે જ એમ?
20 કિલો.
20 કિલો રાખવું પડે એટલે તમે સંતોષી, 20 કિલો પતી ગયા એટલે પૂરું એમ?
હા, બસ આપણે વધારે આમ લાલચ નહીં, ભગવાનને બહુ આપેલો.
તો એમની માસીની સાથે તમારે કઈ રીતે આમાં એસોસિએશન થયું આમાં?
આપણે હનુમાન મંદિરથી જ થયું છે.
એમની એટલે માસીના તમે પાડોશી છો અને તમને અત્યારે ઇન્ચાર્જ જોબ કરો છો કે એવું છે કે એની સાથે પાર્ટનરશીપ છે?
હા, પહેલાં હું જોબ કરતો ઝોમેટોમાં, પછી ત્યાંથી અહીંયા આવી ગયો.
અચ્છા.
પણ હવે બધી જોબ વોબ છોડીને ખાલી આ કોમમાં જ લાગ્યો.
અચ્છા, માસીને હેલ્પ કરો છો એમ?
2 મહિના એમને આગળ કોમ કર્યો, પછી અહીંયા ચાલુ થઈ ગયો.
અચ્છા, એમની સાથે મરચાં આવે અને ચટણી જરા દેખાડશો.
હમ. કઢી, આ કઢી લે.
કઢી તમારું સર?
હું ભરત લાલવાણી, પાટણથી.
તો તમે આની પહેલાં માસીના ખમણ ક્યારે ટેસ્ટ કર્યા ને અહીંયા?
ના, આજે અમે અહીંયાથી જતા હતા તો પહેલી વાર રોકાયા, ઈચ્છા થઈ ગઈ ટેસ્ટ કરવાની.
અચ્છા, તો કેવું લાગ્યું? તમારો પહેલી વખતનો અનુભવ કેવો રહ્યો?
હા, સરસ, સારા હતા ખમણ પણ, મજા આવી, ફ્રેશ હતા.
બીજી વખત આવવાની હિંમત કરશો
હા, આવતા જતા અહીંયા બીજી વાર રોકાવાની ઈચ્છા થશે ખરી.
એમ ને?
આવો.
વાહ. અને તમારો ફર્સ્ટ ટાઈમ છે ક્યાં?
એમનો લઈ લો, આવી ગયું બરાબર.
તમે ફર્સ્ટ ટાઈમ જોઈએ? અચ્છા, તમારો અનુભવ કેવો રહ્યો?
મારો અનુભવ બહુ જ સારો છે. ખમણ ખરેખર સારા છે અને બીજી વાર ખાવાનું મન થાય એવા છે અને ભાવે વ્યવસ્થિત છે અને માણસની સર્વિસ બી સારી છે.
બરાબર. અચ્છા, great, thank you sir.
વસ્તુ એવી છે.
Thank. શું નામ તમારું?
જી, મારું નામ એડવોકેટ પીસી નાયક.
અરે વાહ વાહ.
જી.
કઢી અહીંયા સેલ્ફ સર્વિસ છે. અમદાવાદની મને આ મજા આવે યાર, અમદાવાદની કઢી અને અમદાવાદના રાઈમાં વઘારેલા મરચાં અમારી ફેવરિટ વસ્તુ છે.
કઈ ખાવા હોય તો ખાઈ લો.
સખત સ્પોન્જી છે, મોઢામાં પેલો રવો નાખતા હોય ને કેમ બધું ઓગળી જાય, અને ચાવવાની જરૂર નથી. અને ચાવવા માટે તમને માથે સેવ ક્રિસ્પીનેસ માટે થઈને આપી દે છે, જેથી કરીને તમને એમ લાગે કે તમે કંઈક ખાધું એમ. ખરેખર બહુ સરસ છે ખમણ તો સરસ છે, સાથે મનોજભાઈનો નેચર મને ગમ્યો.
સાહેબ.
હા, સેવ ખમણી, વાહ,
તમારે પેક કરી દો.
આ છે સેવ ખમણી અને એની સાથે આ બીજી ચટણી જે છે ફુદીના કોથમીર અને
દાડમ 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 અનારા
આમાં નહીં ચટણી. મનોજભાઈ, આ ચટણી શેની છે?
ચટણી તો પોદાની, પુદીનાની, પુદીના और હરા ધનિયા.
ગ્રીન ચટણી મૂકી.
આપણે રાજકોટમાં ખાઈએ છીએ એના કરતાં સેવ ખમણી ઘણી અલગ છે ટેસ્ટ વાઇઝ, અને અહીંની સેવનો ટેસ્ટ પણ થોડો ડિફરન્ટ થઈ જાય છે.
વાહ, જેવી ખમણની તાસીર છે, સ્વાભાવિક વાત છે, જેમ ખમણ સ્પોન્જી રહેવાનું તો ખમણી એકદમ સોફ્ટ રહેવાની. મજા આવી. અહીંયા ઊભો રહીને નાસ્તો કરવો આમ જો તો વર્થ છે. ભલે તડકો ગમે એટલો હોય પણ છત્રીની મસ્ત તમને છાયા આપી દીધી છે અને રસ્તા ઉપર તમને પવન પણ એટલો લાગવાનો અને વાહનોના થોડા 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 અવાજની વચ્ચે તમને આટલો ટેસ્ટી નાસ્તો મળી જતો હોય તો એને કેમ કે આ નાસ્તાને એક વોક થ્રુ સ્નેક્સ તરીકે તમે ગણી શકો. તમારો ટાઈમ પણ બગડતો નથી, સિટીમાં જવાની જરૂર નથી પડતી, તમને હાઈવે ઉપર આટલું મસ્ત ખમણ આપી દે છે. તો બાયપાસથી જ તમે તમારું કામ કરીને નીકળી જઈ શકો. હું વિચારતો હતો કે અમદાવાદ આવ્યો છું તો એટલીસ્ટ ક્યાંક ખમણ ખાતો જાઉં. અમદાવાદના ખમણ આની પહેલાં પણ મને બહુ ભાવ્યા હતા, પણ સરસ ટેસ્ટ ને સ્પોન્જીનેસ મને અહીંયા જ મળી ગઈ. બીજું, અમદાવાદની આ વસ્તુ મને બહુ ભાવે, એના મરચાં અને એની અંદર રહેલી હળવી સીટી ખાસ એકદમ સ્પાર્ક લગાડે ને મસ્ત મરચાં છે. આ બંને પ્લેટનો ભાવ શું છે?
30ના 150 ગ્રામ, 30.
બે 30-30ની પ્લેટ છે. સેવ ખમણી પણ 30ની અને ખમણ પણ 30ના. મને ખરેખર મજા આવી. લોકેશન ફરી પાછો કહી દઉં છું, મહેસાણાથી અમદાવાદ આવો એટલે આ બ્રિજ કયો કીધો તમે?
જમિયતપુરા બ્રિજ, પરબા હનુમાનજી મંદિર કે પાસ, પરબા હનુમાન.
જમિયતપુરા બ્રિજ, પરવા હનુમાનજી, પરવા હનુમાનજીની બરોબર બાજુમાં. અને અહીંથી અમદાવાદ કેટલા કિલોમીટર થાય?
અહીંયાથી 10-12 કિલોમીટર.
10થી 12 કિલોમીટર અમદાવાદ થાય. મહેસાણાથી આવતા હોય તો અહીંયા ઊભું રહો, હોલ્ડ કરો, ખરેખર વર્થ છે મારી દ્રષ્ટિએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.